જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે લીયાકો પકોડી લાયા.
ઈલું ઉઈ ગયો.
ફિલ્મ મનુ.
હવે પંકજ દાદીઓ.
ઓય.
આ દાદી ગયો.
એ બાપુ, ઉભા રહો કે.
હુઈ ગયા બાપુ તો.
ઓય. આ તો ડોન છે અમારે.
આજે કરી નહીં ઉઠતો.
અરે જાગર એટલે તબાહી છે. એક જાતની તબાહી છે મારા માટે.
તબાહી. બાય.
યાર, વિડીયો બનાવવાનું હ.
પકોડી લાયા.
એ ઈલુ.
પેલું તાર માટે સ્પેશિયલ પકોડી લાયા.
એલું. એ ઈલુ, આયા આ. ઓલા એ આ વિડીયો બનાવવાનું હ, જોઈ ઉભો થા હેડ. લે, હું એમ બનાવ્યું, મજા કાઢીને આવું. આ જોઈ. આ કમરા આ
આપણે દહીં લાયા, પકોડી, બીજું લાયા.
જલેબી.
જલેબી. ના ના, આ સેવ લાયા છે.
વિડીયો લાવી લે, તારા મોટું એટલું બધું લાવી.
સેવ લાયા પકોડીમાં.
વાલું હેડ.
શું કરવાનું આનું?
એલું કરવાનું આપણે, એલું કે અમારે. એલું પકોડી ખાવાની તારે? કેટલી ખાય?
10.
જો કેટલી બધી લાવી જોયા. ખા દે કે ખાવાની તારે? કેટલી ખાય કે? બે? અરે યાર, એટલી બધી?
અલ્યા, 10 ખાવાની હોય, 10.
તો આપણે એલું મોઢું ધોઈને આવે, એલું મોઢું ધોઈને આવે એટલે તૈયાર થઈ જાય.
બે ની કે તો 200 કે.
કોણ?
યારો.
તો આપણે પેલા થાળી લાવી, અમારે રહોડાની થાળી લાવી દીધી, ફર્સ્ટ ક્લાસ.
તો આપણે સેવના પડીકા તોડા માંડ્યા. એ કોઈ ભૂલી ના જોઈ. દહીં તોડવાનું ચાલુ હોય.
તોડવાની વાંચવાનું.
તોડી પહોંચ્યું.
તારીખ જોવું.
હા.
પટી ગયેલી તો નહીં ને? થાળી બીજી લેતા રહ્યા સતીશ, આપણે જાય.
કરવાનું શું કરવાનું દેવાનું?
હં? હમ?
શું કરવાનું?
હું કરું ને.
આટલી પકોડી કેમ થઈ ગયા એકલો?
એટલી ભરાય નહીં. પેલો મસાલા લાવ્યો તો હું પકડીને બીજો.
હોય, પેલો પડ્યો.
લાવીએ શ્રવણ.
હવે ના કરાય.
એ પકોડી મસાલો લાયા નહીં.
ના, ડુંગળી.
ડુંગળી શુભમ ઘેર પડી છે.
શુભમ લેતા જાય.
જોયા.
શેટી પડી છે.
સેટિંગ.
ફટાફટ લઈને આવો તો.
પૂજા મુજ્યો ના આયો.
બધાએ પકોડી ખાવાની તારે, આ બધું બનાવવાનું તારે.
બધું એનું તારે જ બનાવવાનું. ઊભા થોડો.
એ તો બનાવે છે. મારે થોડી થોડી ઊંઘ એને ઉડે ને એટલે તૈયાર થઈ જાય ને. એકદમ ઊંઘ નહીં ઉડતી. ઉડે ને?
વાયરો ઠંડો આવે ને
આજુ આપણે
મને
એટલે ઉડી ગયું.
દિલિયાકાનું ઘર છે કેમ? તને ખબર કે નહીં ખબર?
આ ઘર છે મારું. તો આપણે આ રીતે અલગ અલગ વિડીયો બનાવીને હવ દરેકના ઘર આપણે બતાવી દેવું. જેટલા અંદર વિડીયોમાં જે સભ્ય છે ને દરેકનું ઘર આપણે બતાવશું. તો એક એક પર્સનલી રીતે તો નહીં બતાવી ગઈ, પણ અલગ અલગ વિડીયો બનાવીને અલગ અલગ બતાવી દેવું.
જો આપણે શુભાન ઘર બતાડ્યું,
સુભાનું બતાવ્યું, મારું ઘર બતાવ્યું, ને આપણે હવે રણજીનું ઘર બાકી છે, શ્રવણનું બાકી છે, સતીશનું બાકી છે અને શુભમનું.
માર તો આવી ગયેલું છે ઘરે.
વાંધો જેટલી ભરાય.
તારા નહીં આવ્યું?
શ્રવણનું ઘર તો દરેકને જોઈ લીધું હોય. દરેક વિડીયોમાં
મારે
તાણી આવ્યું?
આપણે શ્રવણનું ઘર હોય. ઘર નહીં આવ્યું, શ્રવણનું ધાબુ હોય, ઘર નહીં આવ્યું.
ના, ઘરે આવ્યું,
આવ્યું
હે
ઘરે આવ્યું.
આવ્યું કરે.
ચક્કુ લેતા આવજે.
જીગા નહીં લે.
આવ્યું આવ્યું.
મારે ધાબુ આવ્યું પણ
કેટલી વખત પેલા ઇન્ટરિયા વાળા ન
ઘર નહીં આવ્યું.
પહેલાના વિડીયો બધા
તો આમ તો જોવા જઈએ ને તો બધા લગભગ ઘર એક જ જેવા હોય, કોઈને અલગ નહીં, કોઈ ફરક નહીં.
કોઈ ફરક નહીં.
આ જે મારું ઘર છે ને એ દરેકને સેમ ઘર છે.
ખાલી આવું કોઈ નહીં બાબુ, આવું નહીં.
એ તો અલગથી કરાયેલું બધું.
નકર બધા રૂમ તો એક જ જેવો.
બધા નાય કરાયેલું હોય.
ડુંગળી વટાયો.
લે વસો પડી દે પંખો.
બનાવવાનું શું હશે મને ખબર નહીં પડે.
મને નહીં પડતી પણ મને ખાવું છે.
પકોડી બનાવવાની
હે
ખા, મને પડી હતી.
શું બનાવવાનું?
બાટલો સેવ પકોડી. જો ચિઠ્ઠી આવશે.
એ તો મને ખબર, મને દેખાય આ દહીં છે, સેવ છે, પકોડી તો બનાવવાની તો મને ખબર પડે. પણ આનો કોઈ મતલબ તો હશે ને અંદર.
છે મતલબ છે ભરેલું.
દહીં પૂરી.
એમાં ડુંગળી ભરવાની. જો
આપણે તો પૂરીઓ તો પેલી વખત ગાધી હતી ને, દહીં પૂરી ને સેવ ન ની વાહ.
જો પેલા સેવ નાખવાની પડી, એના ઉપર દહીં હોય, એના ઉપર ડુંગળી.
મેજી પૂરી.
દીકરા પંખો બંધ કર,
હા, પંખો ઉડ્યું લે.
બંધ કરું.
બંધ કર, બંધ કર.
અલે આ તારે
આપણે ડુંગળી કાપવાનું મશીન લાયા હતા, પણ મશીન કોક વેચી ખાઈ ગયું.
એમ તો
કોણ શુભા
શીકલ વેચી મારી.
એટલે સરવણ, મેં તને એક વસ્તુ બતાવી તો તને યાદ છે હજુ સુધી?
કયું
કોઈક મેં તને વસ્તુ બતાવી તો યાદ કર.
ફરકી
જો હવે બંદા ના ઘેર આજ
હા હા હા, આજ જ, હમણાં અત્યારે જ.
બરાબર મને યાદ કરવા દે, યાદ કરવા દે.
આપણું વસ્તુ નતું ભાઈ.
ના, આપણું નતું, એ તો શ્રવણ નું હતું.
હા, સમજી ગયો, સમજી ગયો.
બતામાં ચો કેમેરો.
વાર જેવું છે કોક, વાર જેવું જ છે.
હા, એ રહ્યું એ જ.
ઇયરબડ હશે, ઇયરબડ.
સમજી ગયો. હે
ઈ નહીં,
ના, મને ખબર હે તો
હા,
શું હતું?
મને ખબર હે.
એ સુભા ભાઈ બે
કહું પેલું
વચ્ચે તો આવ્યું
પેલું તમારે ચાર્જિંગ નું આવે ને અને પેલું
ઘડિયાળનું charging, Smart watch ઘડિયાળનું ચાર્જિંગ મારા ઘરમાંથી ચોરાઈ ગયું તું.
વોશ charging, wash charging.
એ તા બુન્ના જોડે લઈ જતો ચાર્જિંગ કરવા હો.
હા,
મોં દિલ લેગા મેં ગોત્યું, બોલો ગોત્યું.
એ એ મેં ચાલી તું તને ચાર્જિંગ યાદ કર.
એ તારને પૈસા લાયેલો રોમભાઈ મન ચોકલેટ ચબા કોઈ મેં આલ્યું તું.
હમ.
મેં કિચ્ચા મારી
એ આમલેટ આલજે.
આ કિચ્ચામાં તો કોઈ હતું નહીં.
અસલી ચાર્જિંગ, રિયલ સ્માર્ટ વોચ.
એ મારા આને વાસું લાગતો આટલા જોઈ જા બધા માણસો.
માણસો બધા બહાર જાય.
કેટલા લે?
પેલા ગણે.
એક ડુંગળીના કારણે આખું વાતાવરણ બદલી નાખ્યું.
હા.
ડુંગળીના કારણે વાતાવરણ આખું બદલાઈ ગયું. પણ ઈ પાણી ના જાય ભાઈ, પાણી નહીં જાય ભાઈ,
શુભા, સતીશ આવશે હજુ, ભલે સતીશ આવશે.
આમે બધા અનુભવ હોય.
પણ નહીં આખું કાવ આખું કોઈ આવશે નહીં હવે.
ના જાય લે પાણી. પણ એમને એમ રાખને પણ
સાચી વાત છે.
તો આ પકોડી ભરી પણ પકોડી લાય, પણ હું બનાવવાનું એ હજુ ખબર નહીં, કહેતા જ નહીં.
કહેતા જ નહીં. તો આપણે એક થાળી ભરાવા કમ્પ્લીટ થઈ ગઈ.
क्या बना रहे ये लोग, क्या बना रहे पता नहीं चल रहा।
સેવ પૂરી છે, સેવ પૂરી.
ચોખાઈ હોય ને તરત પૈ લે.
સેવ પૂરી ચેતન કાકા, સેવ પકોડી પૈ દઈ, સેવ પૂરી પકોડી દઈ.
પેલો અમાય. તો આપણે માર ઘેર ડીશ લેવા જઈએ, ડીશ લાવી દઈએ. તો હાર્યું અમારું ઘર. હા, રણશીનું પેલું હાર્યું અમારું. હ, બનવાનું ચાલુ હ. તો આપણે ડીશ લઈ લીધી હ અને હવે કન જઈએ શ્રવણ જોડે.
થઈ ના કેટલા જણા થઈ? 1 2 3 4 5 6 7 8. કેટલા જણા? 1 2 3 4 5 6 7 8 9 ને.
હા.
પૂનમને ચો ખાવાની?
મને પૂનમે છેલ્લે આવી એમ કે નહીં આપણે ખાવી નહીં.
પૂનમ ને ખાવી નહીં પડે ને. તાવ બીમાર થયેલો, તાવ આવ્યો એનો.
હા.
પૂનમના આટલે જુબાન આલ દો.
મને ડોક્ટરે ખાવાનું કાઢેલું
લે પૂનમ, તું એવડો ખાઈ જા ખાલી હાલ બે પૂરી ખાઈ જા તો ખવાય.
એમ કીધું તું કે તાવ આવે ને તો એક દાડો ખાઈ લેવાનું. ડોક્ટરે શું કીધું? આખો દાડો
હે
લે વાતો કરો, શું કરવાનું એ તો કહો.
ખાવા ખા જ કરવાનું.
હવે કઈ દો, હવે કઈ દો.
હવે તો કો.
કશું હતું નહીં, આપણે પકોડીની ડીશ બનાવીએ અલગ અલગ અને હવે હવે એક એક ડીશ આપવામાં આવશે.
અલગ અલગ મસાલા.
એમાં લગભગ મસાલા પૂરી છે
ખાલી ખાવાની જ ને.
હું ભાઈ કીધું કહું,
ખાવાની.
મારા મને કોક ચેલેન્જ હશે ચીકલા, મારા મને કોક ચેલેન્જ હશે મસ્ત, પણ આ તો પેલું નીકળ્યું.
આખો દાડી હેડ હેડ જ કરવાનું.
હા,
ચેલેન્જ ના લાગે હોય, ચેલેન્જમાં તારે હો પકડી ના ગોટે, મને ખબર છે.
ખાવાનું છે.
આ તો ખાલી ખાવાની છે.
પણ હવે એને કહી દઉં તો અરે હમાના હતા પછી એના કદી કહેવાય નહીં. આ સુખ શાંતિ બેહીને કઈ ના કોઈ એને.
એટલે આટલો તો
હે
આટલું મોટું ઘર તો
ઘર મોટું પણ. હા, હવે કમ્પ્લીટ આવી ગયું.
પછી ના લઈ જાય.
મને પાણીપુરી બહુ ભાવે હો ભાઈ રજી.
કને
આવજે ના સાઈડ. વગર આટલા એટલે આટલા આટલા.
એ ભાઈ જવાનું હોય.
છોકરું તો નહીં જમનું દાટે.
તમારું ઓછું તમારે ના લેવાય. હટ.
કાલ ખાધું તું કોઈને?
ના.
કાલ કોઈને ખાધું તું?
ના.
હાલો પરાઠા.
હે?
મમ્મી ખાધા હતા.
મેં ખાધા હતા.
હું? હે?
હે, તને ખબર?
કાકી કેવા થઈ જાય પણ દહીંએ છોડે એમ નહીં. સોળવામાં ખાવામાં જોવામાં તો દહીંએ છોડે એમ નહીં, જોવામાં નજરમાં તો.
રણજીત ભાગને ના નાખતા હો. રણજીત ડોક્ટરે ના પાડી પાણીપુરી ખાવાની. રણજીત.
બિચારા કીધું આલુ પરાઠા બનાવે ના પાડી તમે તો એટલે આ પાડે ને એવું ને.
કને?
આ ઈલું બાપડાનું ઘરમાં કઈ હેડતું જ નહીં ને ઈલું.
કોની મસ્તી કરે?
એટલું તો વિલન છે. કેટલાને માર ખવડાવીને નીકળી જાય એવો. એમાં વનુ તો માર ખવડાવીને સટકી જાય એ રહ્યો. નહીં એલું જો માર ખવડાવે તું બધા.
તો આપણે જે આરસીબી અને કેકેઆરની મેચ હતી એના અંદર આરસીબી આપણે જીતી ગયું હતું. બાબા યાર જોડી લેવાના. મોઢામાં પાણી ગયો, મોઢામાં પાણી આવી ગયો આરસીબી.
પાણી આવી ગયું.
આવ્યું.
થૂક.
મેઠાનો ડબ્બો લેતા આવીએ આપણે.
કાલ તો મજા આવી ગઈ ભાઈ મને.
મેઠાનો ડબ્બો લેતા આવો.
નહીં લે પેલા કાલ મજા આવી બહુ
સાચી વાત.
કાલ ના આપણે તો કોઈ નહીં.
પણ અમે યાર એ ભાઈએ એટલું મસ્ત કામ કર્યું, આખા દુનિયા વર્લ્ડ કપ જીતી ગઈ.
કોણ?
અમારે ભાઈ.
આરસીબી વાળા.
98 રન માર્યા કે 98 રન મેચના અંદર છોકરાને બોલાઈ નાખે બધાને.
સિક્સો કેટલી આવી હતી?
એક સિક્સ આવી ગઈ.
પેલા ભાઈ આ તો દોડાયા નહીં.
કોણ દોડા? કોણ તાકાત ના? આ મેચ રમવાનું કોઈ ના પાડે નહીં પેલા.
સાચી વાત.
જીગા.
સાચી વાત.
બની ગયું કમ્પ્લીટ બધું.
હા.
મેઠું નાખો કોણ? મેઠું કોણ દીધે નાખે?
મીઠું લે.
ચે મેઠું નાખો?
આ તો પેલા મસાલા વાળી પેલામાં નહીં.
अच्छा है.
મોઢા પાણી આવી ગયું ભાઈ.
ઈલુન.
પાણી આવી ગયું. બહાર જઈને તું ક્યાં?
પાણી કેવી?
ખતરનાક હતો.
નાખે નાખે પાણી પીવાની ના આવે ને.
હમ.
લે કા.
આ સત્ય સમજ્યો.
તો તમે કો કહેતા હતા.
તો એક કલાક પછી આપણી આ ડીશ તૈયાર થઈ ગઈ છે. લગભગ બહુ મહેનત લાગી બધી અને હવે ખાવામાં માણસો થાકી રહ્યા.
મારા કાકા કહેતા.
આહા.
તો આપણે આ ડીશ ફાઇનલી તૈયાર.
પેલું બે છોકરું ભાઈ હતું.
બધે બધી
રેડી.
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 તો હવે ડીશો આપણે આલી દઈએ ને હવે ટેસ્ટ કરાવીએ.
રેડી
શાંતિ શાંતિ હો, હાથ ના પાય.
શાંતિ.
શાંતિ આચી વાત નથી.
લે
એટલે બધા
પકડ.
હા, એક કો ભાઈ છેલ્લે.
એ એ
ના મારે મારે.
હાલો, જેને જેને બધે એક જ છે.
તો આપણે હવે નહીં પણ.
લે લે. કને આ એક બાકી રહી હવે.
મો.
જીગા લે. એ અમારી
મેં પૂનમ નો કરું.
આ લીધા બોલ.
પૂનામાં પડી ખાવી ખાઈ જાય તારો ખાવી તો તારી જ છે તાર.
સારી છે. આવા ચાલે.
નહીં.
ડોક્ટર તો ના પાડી દીધી કે.
ડોક્ટરને કહી દેવાનું કે મને થોડી ભૂખ લાગી હતી ને એટલે ખાઈ.
જીગા,
હા.
તું પૈ કા.
હું આવ્યો એ કોઈ.
બોલાય.
સ્ટાર્ટ.
મારે ખાઈ ગયો. તો ખરેખર દિલિયા કા એક કલાકની મહેનત કરી ને જોરદાર પકોડી બનાવી જો.
જીગા,
ખરેખર આમ દહીં હે ને મજા આવી ખાવાની.
આ મસ્ત, આ મસ્ત, આ દહીં વાળી મસ્ત.
દહીં નહીં ખાધા, ખાલી કોરી ખાઈ.
હવે બીમાર છે, દવા લેવાની ના ખાતો.
લો ચી બની.
એક નંબર.
એક નંબર ભાઈ આવડી ગયું, બીજા કોઈ નંબર આવવા નહીં.
લો જો.
હે.
એકડો આવડે એકડો.
પાંચ નંબર.
એક નંબર નહીં બને.
બેસ્ટ પકોડી બની. તો આ પકોડી વાળાને કહીએ કે બેસ્ટ પકોડી બની.
તો આપણે દિલ્હી આગળ લારી જ ખોલાવી પછી.
મંદિર હું આવ્યો.
વીડિયો જતો રે, પકોડી બંધ.
શું ખાવા ભાઈ તમે?
ઝોમેટો ઝોમેટો આલે ખાલી.
જો.
વાહ, ટોમેટાની અંદર બહુ ધોન હોય
જેને તે ખાવું જ હશે એને તો.
તું તો ક્યાં, તું તો વિડીયો ના ક્યાં ધોની આવ્યો.
કારણ
એ.
30 રૂપિયાનો એક રસગુલ્લો આવે, ઝોમેટો મંગાવે.
હે ચોટા.
બાકી મજા છે ખાવાની હો.
બજાર જાય તો નંબર ડબલ આવે.
ખાવાની બહુ મજા આવે. આહા, પેલો પાણી આવતું હશે જોવા વાળા બધાને નહીં ગયા.
હા.
મુझे પકોડી ખાની, પાણી પડે, પાણી પડે. હા, આ પાણી તો રહી ગયું. મુझे ભૂખ લગી.
આ ખાલી એમ લાવે તો એટલે મૂકું. કોઈ નાખો નાખજો.
મારે આપો.
લો.
લો, એક મિનિટ, ટ્રેક્ટર જો રાખો.
ના ના ખાય.
તો એ
ના રેડાય લે, અંદર બગડી જાય, દહીં આવે એટલે ખાટું થાય બીજું ભેગું. લા કે ખાટું થાય, બીમાર પડ્યો.
જીગા આવજો. આખી શેરડી ભરેલી જો દીધેલા.
ભરી છે.
ચોરી વેચી વેચી.
તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને જય માતાજી.